જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, અહીંયા મેં લીધો છે ઘઉંનો જાડો લોટ, જેનાથી આપણે લાડુ કરીએ છીએ, ચૂરમાના લાડુ જે આપણે કરીએ કે સુખડી કરીએ છીએ. તો માપમાં અહીંયા મેં 1.5 કપ લીધેલો છે અને એમાં મુઠ્ઠી પડતા ઘીનું મોણ કરવાનું છે. તો અહીંયા 3 ચમચી ઘી લીધું છે મેં, એટલે મોટી ચમચી છે, કારણ કે મુઠ્ઠી પડતા આમાં આપણે મોણ કરવાનું રહેશે. હવે એને સરખી રીતે આપણે પહેલાં મોઈ લઈએ લોટને, હાથેથી પહેલાં સરખી રીતે એને મસળી લઈએ. તો અહીંયા હું આપ સાથે ઓછું માપ શેર કરી રહી છું. આપણે વધારે પ્રમાણમાં જો સામગ્રી આપણે સિદ્ધ કરવી હોય તો તમે કરી શકો છો. તો ઘણા ટાઈમથી વૈષ્ણવની ડિમાન્ડ આવતી હતી કે આપણે ઠોર કેવી રીતે સિદ્ધ કરાય, તો એની પહેલાં મેં વિડીયો શેર કર્યો છો, પણ ફરીથી આપ સાથે એકવાર શેર કરી રહી છું, જેથી જે નવા ચેનલ પર જોડાયેલા છે, જેને નથી ખબર, એની સાથે ખાસ કરીને એ લોકો માટે કે એ બી જોવે કે ઠોર આપણે કેવી રીતે બનાવીએ. તો થોડું થોડું જલ કરીને એનો લોટ એકદમ કઠણ, એની જે કણક છે ને એકદમ કઠણ બાંધવાની છે. આવી રીતે એકદમ કઠણ હોવું જોઈએ, કારણ કે જ્યારે આપણે ઠોર બનાવીએ તો એકદમ કઠણ એની કણક બાંધવાની હોય. આપણે ભાખરીનો લોટ બાંધીએ એના કરતાં બી થોડું કઠણ. તો અહીંયા આપણે જો એનું ટેક્સચર દેખાડું તો ઘી છે ને મેં પહેલાં ગરમ કરવા મૂક્યું, ઘીમાં જ આપણે એને તળવાનું હોય છે. તો એને પહેલાં થોડું, હવે 1.5 કપ મેં લોટ લીધું તો એ પ્રમાણમાં અહીંયા 4 નંગ અહીંયા ઠોર સિદ્ધ થશે. તો આપને જો એનાથી ઓછું કરવું હોય તો બી કરી શકો, એનાથી વધારે કરવું હોય તો બી કરી શકો, કારણ કે ઠોર છે ને સિદ્ધ મોટા હોય છે, જાડા હોય છે સિદ્ધ. તો બધી બાજુથી, કારણ કે આપણે જ્યારે પહેલાં હથેળીમાં લઈને અને એને પહેલાં સરખું મસળી લેવાનું છે, પણ જ્યારે આપણે એને વણશું તો એની કોર એની ફાટશે, પણ એની કોરને આવી રીતે હાથેથી વચ્ચે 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 સરખું કરતા જવાનું અને એને વણી લેવાનું. તો હું અહીંયા બહુ મોટા નથી કરી રહી ઠોર, તો આમ મોસ્ટલી મોટા હોય છે, પણ આપણે જો ઘરમાં સિદ્ધ કરી રહ્યા છે તો એટલા મોટા નથી કરી રહ્યા, કારણ કે તળવામાં પછી મૂંઝવણ આવે, સરખા તળાય નહીં. તો એને સરખી રીતે આપણે બાજુ બંને બધી બાજુથી હાથેથી એને પ્રેસ કરતા જવાનું છે કે જેથી આ તૂટી ના જાય, કારણ કે કઠણ લોટ હોય ને એટલે તૂટતું જાય. તો બધી બાજુથી આમ એને કરી લેવાનું, જેથી આપણે જ્યારે તળીએ ત્યારે એ ઘીમાં છૂટું ના પડી જાય. તો ઘી ગરમ થઈ જાય એટલે ધુવાળા પડતું ઘી ન જોઈએ, એ હું આપને કહું. એકદમ મીડિયમ ઘી ગરમ થયું હોય એવી રીતે એને તળવાનું છે, ધીમી આંચે, એકદમ બ્રાઉન કલરનું, એકદમ લાલ કલરનું. અને વચ્ચે આવી રીતે ટૂથપીકથી કે સમારીથી આવી રીતે કાપા પાડી દેવાના અંદર સુધી, જેથી અંદર સુધી સરખા તળાય, કારણ કે જાડા હોય ને એટલે એને સહેલાઈથી તળાઈ જાય. અને આવી રીતે આરામથી એને લેવાનું, નહીં તો તરત જ આ તૂટી જશે. અને બધી બાજુથી એને એક સરખું કરી લેવાનું. તો આવી રીતે આપણે બધા જે ઠોર છે આવી રીતે આપણે બધા ઠોર વણી લેવાના છે.
એટલે આ ફાટશે ખરી, તો આપણે બધી બાજુથી એને સરખું કરતું રહેવું પડશે. તો વિડીયોને હું અહીંયા કટ નથી કરી રહી, જેથી આપને સરખું સમજાય કે આપણે કેવી રીતે આ કર્યું છે. અને એની ચાસણી જે છે એ ચાસણી આપણે મઠડીની ચાસણી હોય ને એવી ચાસણી અહીંયા આપણે લેવાની હતી. 2.5થી 3 4 તારની ચાસણી અહીંયા આપણે લેવાની છે. એ ચાસણી બી આપને દેખાડું. તો અહીં ઘી છે ને પહેલાં ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે હળવે હાથેથી ઠોર પધરાવી દઈએ અને એને ધીમા આંચે તળાવવા દઈએ. અને બીજી બાજુ હવે આપણે ચાસણી કરવા મૂકી દઈએ, જેથી ચાસણી બી સાથે સાથે થઈ જાય. તો અહીંયા મેં હવે 1.5 કપ લોટ લીધો હતો, તો અહીંયા મેં 1 કપ ખાંડ લીધી છે અને ખાંડ ડૂબે એટલું જલ કરી દીધું અને સાથે બરાસ કપૂર. અને જો આમાં બરાસ કપૂર ફરજિયાત છે, એટલે કમ્પલસરી છે કે બરાસ કપૂર આપણે જ્યારે ઠોર સિદ્ધ કરીએ કે મઠડી કરીએ તો એમાં બરાસ કપૂર પધરાવવું જ જોઈએ. તો એક બાજુથી તળાય એટલે બીજી બાજુ આપણે ફેરવી દઈએ. બીજી બાજુ ચાસણી થાય છે ને એક બાજુ આપણું ઠોર તળાય છે. તો બંને બાજુથી સરખું તળાઈ જાય, એકદમ ગોલ્ડન બ્રાઉન રંગનું થઈ જાય. અને હા, ધ્યાન રાખવાનું હળવે હાથે તેને ફેરવવાનું, નહીં તો તરત જ આ ખંડિત થઈ જશે, તૂટી જશે. તો સરખું ઠોર અહીંયા તળાઈ ગયું છે, આપણે એને બહાર કાઢી લઈએ. આવી રીતે જ બધા ઠોર આપણે તળી લઈએ અને અહીંયા ચાસણી જોઈ લઈએ, વચ્ચે વચ્ચે જોતા જઈએ ચાસણી થઈ ગઈ છે કે નહીં. તો ચાસણી અહીંયા થઈ ગઈ છે, ગેસની આંચને બંધ કરી દઈએ, ચાસણી ઘટ થઈ છે. અને હવે એને આપણે સરખું ઘૂંટવાનું છે, જેમ આપણે મઠડીની ચાસણી ઘૂંટીએ ને એવી રીતે જ એને બી ઘૂંટવાની છે આપણે. તો જેમ આપણે એને ઘૂંટશું તેમ દૂધિયા જેવી થઈ જશે, આ ચાસણી ઘટ્ટ થઈ જશે, એટલે સફેદ એની સફેદી પકડાશે આમાં. અને આપણે એવી ચાસણી કરવાની છે. આપણે જો નજદીક તેનું ટેક્સચર દેખાડું તો હવે ચાસણી નીચે ચીપકવા માંડી છે. તો બસ હવે અહીંયા આપણે ઠોર આમાં પધરાવી દેવાના છે. ઠોર ગરમ હોય ને ત્યારે જ આપણે એમાં પધરાવી દેવાના છે. અને આવી રીતે એમાં ને એમાં જેને છે ને થોડીક વાર રહેવા દેવાનું, જેથી અંદર સુધી ચાસણી જે છે ને અંદર સુધી ચાસણી આખી એમાં ચડી જાય. તો વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. અને હા, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. તો એમાં ને એમાં આપણે થોડીક વાર એને રહેવા દેવાનું છે અને ફેરવતા રહેવાનું છે એને, જેથી એકબીજામાં ચોંટી ન જાય અને બધી બાજુથી સરખી આમાં ચાસણી ચડી જાય. તો અહીંયા આપને હું દેખાડું તો જો મેં એક એક અલગ અલગ કરીને રાખ્યા છે. તો મેં થોડીક અહીંયા બદામની કાતરી રાખી છે, તો જેનાથી આપણે એને સાજી દઈશું. તો ઠોર આપણે જે ચાસણીમાંથી કાઢ્યા પછી ચાસણી હજી ઠંડી થઈ ગઈ હોય એટલે, કારણ કે આમાં ચાસણીની થર હોય છે આખી, તો એ આપણે ઉપરથી આમાં કરી દેવાની છે, જેથી આખી થર જામી જાય એમાં. આવી રીતે આપણે જોઈ શકો છો. તો મેં બદામના કાતરી તેની સજાવટ કરી છે. તો ઠોર એકદમ ઠંડા થઈ જાય પછી એને એક પાત્રમાં સાજી લેવાનો છે. તો જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય.
તો અહીંયા બધા ઠોર આવી રીતે સિદ્ધ કરી લીધા છે. હવે એકદમ સરખા સેટ થઈ જાય પછી આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. આમાં ખાસી વાર નથી લાગતી, 10થી 15 મિનિટમાં આ સામગ્રી સિદ્ધ થઈ જાય છે. તો અહીંયા આપ જો ખૂબ સુંદર અને સરળ રીતે અહીંયા આપણે નાથ દ્વારામાં મળતો ઠોર અહીંયા સિદ્ધ થઈ ગયો છે. આ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ચોક્કસથી ધરાવજો અને હા, કમેન્ટ કરવાનું ના ભૂલશો. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો નજદીકથી એનું ટેક્સચર દેખાડું તો એનું ટેક્સચર કેટલું સુંદર આવ્યું છે. સેમ જેવી રીતે નાથ દ્વારાનું ઠોર મળે છે એવી રીતે જ. બસ ધ્યાન રાખવાનું, અહીંયા જાડા લોટનો ઉપયોગ કરવાનો છે. ઘઉંનો જાડો લોટ હોય ને એનો જ ઉપયોગ કરવાનો છે, ઝીણા લોટનું નહીં. તો આપણે ફરીથી મળશું નવા વિડીયો નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.